VADODARA શહેરમાં દિન પ્રતિદિન તસ્કરોનો તરખાટ સામે આવી રહ્યો છે, ત્યારે પોલીસના રાત્રિ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠ્યા છે. તેવામાં VADODARA શહેરના હરણી વારસિયા રિંગ રોડની સુખ શાંતિ સોસાયટીમાં ચોરોનો નિષ્ફળ પ્રયાસ બન્યો હતો. સુખ શાંતિ સોસાયટીમાં બી બાવીસ નંબરના મકાનમાં વહેલી સવારે તસ્કરોએ રાણા પરિવારને મકાનના ઉપરના ભાગે પરિવારને પૂરી દીધા બાદ બાદમાં નીચેના મકાનનો નચુકો તોડી પ્રવેશ કરવા જતા એક મહિલાએ બૂમાબૂમ મચાવતા તસ્કરો ફસાઈ ગયા હતા. આ અંગે પરેશભાઈ રાણાએ બનાવના અંગેની જાણ પોલીસને કરતા વારસિયા પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
શું વસ્તુ?
ટોચ મારતા હતા, બારીમાંથી ટોચ મારતા હતા. પછી બહારના ધક્કો માર્યો ને તો ખુલી ગયું બહારનું, સ્ટોપર હાથે ખુલી ગયું. જોરથી ધક્કો માર્યો હતો અને પડદો ખોલીને જોતા હતા. પછી અમે બૂમાબૂમ પાડી કે ચોર ચોર ચોર, તો નાસી ગયા. અને ઉપર સાડા પાંચ પોણા છ થયેલા.
કેટલા લોકો? તો બીજું કોઈ હતું નહીં ઘરમાં?
ના, અમે બે જ સૂઈ જઈએ નીચે, આ છોકરા વહુ ઉપર સૂઈ જાય, એ લોકો ઉપરની રૂમમાં સૂઈ જાય છે.
એ લોકો ક્યાં હતા?
તો એ લોકોને બહારથી પૂરી દીધા બંને ચારેય જણને, બે બાબા બાબો બેબી આ અને એમના હસબન્ડ, ચારે એમને ઉપર છો પૂરી દીધા.
તો એ કેમ? પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ સવારમાં.
શું કે પોલીસ?
બસ એ તો ખાલી જોઈને જતા રહ્યા કે તમારું કશું ચોરાયું નથી ને કે. મેં કહ્યું હવે કંઈ ખબર નહીં પડતી ચોરાયું કે નહીં ચોરાયું, હજુ અમે કશું ચેક કર્યું નથી. ખાલી બહાર આ બધા કપડાં નવા પડ્યા છે, એવું ને એવું જ પડ્યું છે હજુ, પણ હજુ જોયું નથી મેં કંઈ હું ચોરાયું એમ.
કેટલા ગભરાઈ ગયા હતા તમે?
અરે એકદમ આ તો રડારોડ કરતા હતા સવારની પોરમાં, એટલા રડા એટલા રડે. હું તો જાણે થોડીક એ થઈ ગઈ, પણ આ તો એટલા રડે એટલા રડે, ચૂપ જ ના થાય, કારણ કે એમને પગે નીચે ઉતરાતું નથી જમીન પર, એવું છે.
શું નામ
એટલે હવે કરે શું?
શું નામ આપનું?
તમારું નામ?
મારું નામ જ્યોત્સનાબેન.
પરેશ રમેશભાઈ રાણા. હવે રાત્રે અમે સૂતા હતા પણ એટલે સવારે પોણા છ વાગે દરવાજાનો અવાજ આવ્યો, તો મને થયું કે કોણ છે ખબર નહીં. નીચે તો અમે લોક મારીને આવીએ છીએ, તો ઉપર જોયું તો ઉપર જોયું તો દરવાજો બંધ હતો. એટલે અમે ઠોક્યું, જોર જોરથી બૂમો પાડી કે કોણ છે, કોણ છે? તો નીચેથી દાદર ઉતરીને દોડ્યા દોડ્યા, એક બાઇકની બાઇક સામે ચાલુ કરીને ભાગ્યા. એટલે નીચે આવીને જોયું તો આ નચુકો તૂટેલો હતો અને અંદર જોયું તો અમે તો ગભરાઈ ગયા એકદમ જ.
પછી નીચે શું બનાવ બન્યો હતો?
તો અંદર જઈને જોયું તો શું થયું છે, તો અંદર જોયું તો મમ્મી ને પપ્પા બેસેલા હતા, બૂમાબૂમ કરતા
એટલે ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી નિષ્ફળ ગયા. અને આ સવારે પોણા છ વાગે બને એટલે અમને તો ગભરાઈ ગયા કે સવારે પોણા છ વાગે આવી સિક્યોર છે નહીં કોઈ જાતે.
અચ્છા, પોલીસ આવી ગઈ છે?
પોલીસ આવી સવાર સાડા છ વાગે.
અચ્છા.
એમને કીધું કે તમારી કમ્પ્લેન લેવી હોય તો ગાડીમાં બેસી જાઓ. ગાડીમાં બેસવાનું કે એટલે હું તો ગભરાઈ ગયો.
અચ્છા.
એટલે ગાડીમાં પછી લઈ જાય તો એ આપણે તો એવું થાય કે ચોરી કરવા કરીને જતો રહે ને બેસવાનું આપણે થશે, દિવસ બગડશે. તો એ આજે દિવસ બગડ્યો છે મારે, જોબની રજા પડી પડી.
અચ્છા.
એટલે પરેશ.
શું નામ તમારું?